પરંતુ તેમાં જેટલું માટી ખનન કરવાનું હતું તેના કરતાં વધુ માટી ખનન કરવામાં આવી રહી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે કલેક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે માટી ખનન થઈ રહ્યું હોવાની જાણ ભૂસ્તર વિભાગને કરી હતી જે બાદ ભૂસ્તર વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા ત્યારે કલેક્ટર દ્વારા જાણ કરવામાં આવે તે બાદ ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો ચોક્કસથી ભૂસ્તર વિભાગની કામગીરી શંકાના દાયરામાં જોવા મળે તેમજ આ અગાઉ પણ ભરૂચમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવી રહ્યું હોય તેવા અનેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા છે જેના કારણે બુસ્ટર વિભાગ અને વહીવટી તંત્રએ સોશિયલ મીડિયા પર ફિટકારનો સામનો પણ કરવો પડેલ છે ત્યારે સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ પર કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી કલેક્ટરે ગેરકાયદેસર માટી ખનન અંગેની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એક્શન મળવા આવ્યું હતું અને ભૂસ્તર વિભાગે ચાર જેસીબી ચાર હાઇવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો પરંતુ એ પ્રશ્ન એ થાય છે કે ભૂસ્તર વિભાગને ગેરકાયદેસર માટી ખનનની જાણ સુધા ન હતી આ તો કલેક્ટર દ્વારા ફરિયાદ કરવામાં આવી એટલે નહીં તો હજુ કેટલા સમય માટે ગેરકાયદેસર માટી ખનન ચાલુ રહ્યું હતું માટી એ કુદરતી સંપત્તિ છે તેનો ઉપયોગ કરવા માટે ભૂસ્તર વિભાગ પાસેથી પરવાનગી લેવાની હોય છે અને રોયલ્ટી ભરવાની હોય છે પરંતુ અહીં તો કોઈ પણ પ્રકારની રોયલ્ટી ભર્યા વગર માટી ખનન કરીને હાઈવા ટ્રક ભરીને માટીને સગેવાગી કરી દેવામાં આવે છે સમગ્ર મામલાને લઈને ભૂસ્તર વિભાગની બેદરકારી કે એકને કે જોવા મળી રહી છે ભૂસ્તર વિભાગની ઢીલી નીતિના કારણે માટી ચોટ્ટાઓ બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે તેમજ અહીં પ્રશ્ન એ થાય છે કે અધિકારીઓ અને બૂમ આફિયાઓની સાઠાગાઠ પણ સમગ્ર કારભાર ચાલી રહ્યો છે કે કેમ રિપોર્ટર અવિઝ સૈયદ ભરૂચ મારું નામ નરેશ જાની છે હું ઇન્ચાર્જ જ્યોલોજીસ્ટ તરીકે ભરૂચમાં હાલ છું બે દિવસ પહેલા માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તેઓના બંગલાની પાછળ જે ખનન કરવામાં આવતું હતું એવી સાહેબની સૂચનાથી અમારી ટીમે જે તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવી તો તપાસ સમયે ત્યાં બે એક્સકેટર મશીન તેમજ બે આ પકડવામાં આવેલા હતા અને તેઓના દ્વારા નર્મદા નદીના પટ વિસ્તારની અંદર હાલમાં જે ભારત યોજના મતલબ બાબતે ત્યાંથી ખનીજ કરી અને તેમની જે વોલ બનાવવાની હોય છે તો એ વોલમાં ફિલિંગ કરવા માટેની કામગીરી કરવામાં આવતી હતી અમે જે તે મશીનના અને આવ્યાના જીપીએસ પોઈન્ટને એવું હાલમાં લીધેલું છે જો બહાર ખનન કરતા કે એવું જણાશે તો તેમના પર દંડકીય કાર્યવાહી કરવામાં આવશે અને વધુમાં હાલ આ તપાસ ચાલુમાં છે